જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
Hello friends, welcome to my YouTube channel Gujarat Jobs Tutorials. તો આજે આપણે આ વિડીયો અંતર્ગત આપણે જોઈશું TET TAT ની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. તો આ છે આપણા આજે ટોપિક છે એનો ભાગ નંબર એક. તો સબસ્ક્રાઇબ કરવાનું અને જોવાનું ન ચૂકશો અમારી YouTube channel Gujarat Jobs Tutorials. તો અહીંયા અમુક આપણે જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે તે કવર કરેલા છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે, આ રીઝનિંગના જે બધા ક્વેશ્ચન્સ છે તે આપણે અહીંયા કવર કરશું. રીઝનિંગના ક્વેશ્ચન, રીઝનિંગ. તો અહીંયા જે પેલું કીધું છે પ્લસ એટલે ગુણાકાર, માઇનસ એટલે ભાગાકાર, ગુણાકાર એટલે ભાગાકાર, સોરી ગુણાકાર એટલે માઇનસ અને ભાગાકાર એટલે પ્લસ હોય તો આ સમીકરણ તમને આપેલું છે વીસ ભાગ્યા ચાર માઇનસ આઠ ગુણ્યા પાંચ પ્લસ ત્રણ બરાબર કેટલા? ચાર ઓપ્શન તમને આપેલા છે. ઓપ્શન એ દસ, ઓપ્શન બી અઢાર, ઓપ્શન સી વીસ અને ઓપ્શન ડી સાઠ આપેલા છે. તો જુઓ મિત્રો, આ પ્રકારના જે ક્વેશ્ચન છે તો અહીંયા આપણે સિમ્પલી એક જ વસ્તુ કરવાની છે કે અહીંયા જે તમને આ જે નિશાની આપેલી છે અહીંયા ભાગાકાર, માઇનસ, ગુણાકાર, પ્લસ, તો એને આપણે આ નિશાની ધારી લેવાની. તો અહીંયા જો આપણે ભાગાકારની નિશાની છે તો અહીંયા શું કીધું છે કે ભાગાકાર એટલે પ્લસ, તો અહીંયા આપણે પ્લસ મૂકવાના, પ્લસ. અહીંયા માઇનસ છે તો અહીંયા શું છે? માઇનસ એટલે ભાગાકાર, તો અહીંયા ભાગાકાર મૂકવાના, અહીંયા પ્લસ. પછી અહીંયા ગુણાકાર છે તો ગુણાકાર એટલે અહીંયા શું થઈ છે? માઇનસ અને પ્લસ, તો પ્લસ એટલે શું કીધું છે? ગુણાકાર. તો આ સમીકરણને આપણે ફરીથી લખીએ તો આવી રીતે વીસ, ચાલીસ, આઠ, પાંચ અને ત્રણ આવી રીતે આપેલું છે. તો હવે જુઓ, ભાગાકાર એટલે શું છે? પ્લસ, માઇનસ એટલે ભાગાકાર, પછી અહીંયા ગુણાકાર એટલે માઇનસ અને અહીંયા છે ગુણાકાર, પ્લસ એટલે ગુણાકાર. તો હવે આનું સાદું રૂપ આપો. તો આનું સાદું રૂપ આપવા માટે આપણે ભાગુ સભા એટલે કે પહેલા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને પછી બાદબાકી. આ રીતના જે નિયમ છે ભાગુ સભા એટલે કે ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. પહેલી પ્રાયોરિટી ભાગાકારને, બીજી પ્રાયોરિટી ગુણાકારને, ત્રીજી પ્રાયોરિટી સરવાળો અને ચોથી પ્રાયોરિટી બાદબાકીને આપવામાં આવે છે. તો પેલી ભાગાકારને, તો અહીંયા ચાલીસ ભાગ્યા આઠ, તો ચાલીસ ભાગ્યા આઠ કરીએ એટલે કેટલા થાય? આઠ પચાસ ચાલીસ. તો અહીંયા આવશે પાંચ, એટલે વીસ પ્લસ પાંચ માઇનસ પાંચ ગુણ્યા ત્રણ આવી રીતે. પછી આવે ગુણાકાર, તો અહીંયા ગુણાકાર આ બે વચ્ચે છે તો પાંચ તેરી પંદર, તો વીસ પ્લસ પાંચ અને પાંચ તેરી પંદર અને વચ્ચે નીચાની નિશાની છે માઇનસ. પછી આવે સરવાળો, તો સરવાળો કેની વચ્ચે છે? એ વીસ અને પાંચ, તો પચીસ અને માઇનસ પંદર, તો પચીસ માઇનસ પંદર એટલે કેટલા થાય? દસ થાય મિત્રો. તો અહીં ઓપ્શન એ છે દસ આપેલો છે, તો સાચો આન્સર થશે આન્સર દસ. તો અહીં ઓપ્શન નંબર એ છે આપણો સાચો આન્સર થશે મિત્રો.
એટલે સિમ્પલ અહીંયા એક જ વસ્તુ યાદ રાખવાની છે, ભાગુ સબા, ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી, એવી રીતે. પછી જે નિશાની આપેલી હોય એને જે આપેલી હોય એને અકોર્ડિંગ ઇન્ટરચેન્જ કરી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, તો અહીંયા પ્રશ્ન છે કે નીચેનામાંથી ક્યુ અન્ય ત્રણથી અલગ પડે છે. તો અહીંયા જુઓ ચાર ઓપ્શન આપેલા છે, તો અહીંયા તમારે એબીસીડી આપેલી છે. તો પેલો તમને ઓપ્શન આપેલો છે એ, અહીંયા તમે જુઓ ઈ, સી અને એ. તો માઇનસ ઓર્ડરમાં તમે જુઓ તો અહીંયા પેલા આપણે રિવર્સમાં લઈએ તો એ, પછી બી અને સી તો પ્લસ ટુ થાય છે. એ રિવર્સમાંથી તમે જાઓ તો સી, પછી ડી અને ઈ તો અહીંયા પ્લસ ટુ થાય છે. તો અહીંયા ટૂંકમાં બે બેનો ગેપ છે વચ્ચે, એ પછી બી અને સી, સી પછી ડી અને ઈ, એવી રીતે. અહીંયા જુઓ આઈ તો પછી જે અને કે, તો અહીંયા અગેન ટુનો ગેપ, કે પછી આઈ એટલે જે કે, પછી એલ અને એમ, તો અહીંયા પણ ટુનો ગેપ છે, પ્લસ ટુનો. અહીંયા જુઓ પી, પી પછી ડાયરેક્ટ ક્યુ છે, પી પછી ક્યુ આવે તો એ એક જ ગેપ છે, ક્યુ પછી આર, તો અહીંયા પણ અગેન એક જ ગેપ છે. અહીંયા ટી પછી યુ અને વી, ડબલ્યુ અને એક્સ, તો જુઓ અહીંયા બધામાં ટુ ટુ ગેપ છે, અહીંયા પણ બેનો ગેપ છે, અહીંયા પણ ટુનો ગેપ છે, પણ અહીંયા ઓનલી વનનો ગેપ જ છે. તો it means કે આ જે વસ્તુ છે ઓપ્શન નંબર ડી એ એ બી અને સી ત્રણેય ઓપ્શન કરતા અલગ પડે છે. એટલે આ જે પ્રકારના ક્વેશ્ચન છે એને ઓડ મેન આઉટ અથવા odd out, odd man out અથવા ઓડ આઉટ પ્રકારના જે ક્વેશ્ચન છે આને કહેવામાં આવે, કે જેમાં ત્રણ ઓપ્શન છે એક સરખા હોય અને એક ઓપ્શન છે અલગ હોય, તો તે આપણે ફાઇન્ડ આઉટ કરવાનો હોય છે. તો અગેન એ આ જે છે એક અલગ પેટર્ન છે, એટલે આ ત્રણથી અલગ પડે છે, ઓપ્શન નંબર ડી. પછી નેક્સ્ટ ક્વેશ્ચન, આ પ્રશ્ન છે સિરીઝનો ક્વેશ્ચન છે. હંમેશા મિત્રો યાદ રાખજો કે TET ટાટના ક્વેશ્ચન હોય એમાં એક કે બે ક્વેશ્ચન સિરીઝના હોય હોય એના હોય જ છે. તો અહીંયા જે ક્વેશ્ચન છે અહીંયા કીધું છે પચીસ ઓગણપચાસ પછી ખાલી જગ્યા એકસો એકવીસ એકસો ઓગણસિત્તેર, પછી ઓપ્શન આપેલા છે. તો જુઓ મિત્રો અહીંયા પચીસ આપેલા છે, ઓગણપચાસ, એકસો એકવીસ, એકસો ઓગણસિત્તેર. તો આ બધી સંખ્યાઓ કેવી છે? પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે મિત્રો. તો પચીસ છે તો પાંચ ગુણ્યા તમે કરો, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ થાય, તો પૂર્ણ વર્ગ સંખ્યા. અહીંયા સાત આપેલું છે તો સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ, પછી સાત, પછી અહીંયા જુઓ એકસો એકવીસ એટલે અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ, તેર તો તેર ગુણ્યા તેર એટલે એકસો ઓગણસિત્તેર. તો આ બધી પૂર્ણ વર્ગ સંખ્યા. તો હવે અહીંયા જુઓ અહીંયા ગેપ કેટલાનો છે? પાંચ પછી સાત એટલે બે નો ગેપ છે. અહીંયા અગિયાર પછી તેર એટલે બે નો ગેપ છે. તો અહીંયા તમે જુઓ અહીંયા વચ્ચે ગેપ કેટલાનો હોવો જોઈએ? આ કોઈ સંખ્યા અહીંયા બે નો ગેપ અને અહીંયા વચ્ચે એડ, તો પાંચ સાત પછી તમે નવ અગિયાર તેર આવી રીતે થઈ, પાંચ સાત નવ અગિયાર તેર. તો અહીંયા પાંચનો વર્ગ, અહીંયા સાતનો વર્ગ, પછી આ કેટલાનો હોવો જોઈએ? અહીંયા નવનો વર્ગ, અહીંયા અગિયારનો વર્ગ, આ તેરનો વર્ગ. તો નવનો વર્ગ કેટલો થાય મિત્રો? એક્યાસી. નવ ગુણ્યા નવ નેવે નેવે એક્યાસી. તો અહીંયા ઓપ્શન જે છે સી કે એક્યાસી છે એ આન્સર સાચો પડશે મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આગળ. તો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
તો અહીંયા પ્રશ્ન છે, જો છવ્વીસ જાન્યુઆરી બે હજાર આઠના રોજ બુધવાર હોય તો છવ્વીસ જાન્યુઆરી બે હજાર નવના રોજ કયો વાર હશે? તો જુઓ, છવ્વીસ જાન્યુઆરી બે હજાર આઠ અને છવ્વીસ જાન્યુઆરી બે હજાર નવ, તો આ એક વર્ષનો સમયગાળો થયો મિત્રો, એક વર્ષનો સમયગાળો થયો કમ્પ્લીટ. તો એક વર્ષમાં કેટલા દિવસો હોય? ત્રણસો ને પાસઠ દિવસ હોય. એક વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ હોય. પણ અહીંયા જુઓ, બે હજાર ને આઠનું વર્ષ આપેલું છે, તો બે હજાર આઠનું વર્ષ છે એ લીપ વર્ષ છે. કઈ રીતે ચેક કરી શકાય લીપ વર્ષ છે કે નહીં? તો જો એના પાછળના બે ડિજિટ છે અથવા આખે જે રકમ છે એને જો તમે ચાર વડે નિશેષ ભાગી શકો. આપણે આગળના જે વિડીયોઝ છે કેલેન્ડરના, તો એમાં આપણે આ કન્સેપ્ટ છે બહુ ડેપ્થમાં ચાર કે પાંચ વિડીયોઝમાં આપણે સમજાવેલો છે આ કન્સેપ્ટ. તો એ કન્સેપ્ટમાંથી જો આપણે ડિટેલમાં સમજવું હોય તો સમજી શકાય. તો અહીંયા આપણે સિમ્પલ જુઓ કે જે સંખ્યાને તમે ચાર વડે નિશેષ ભાગી શકો તો તે સંખ્યાને તે લીપ વર્ષ હોય. તો અહીંયા બે હજાર આઠને ચાર વડે નિશેષ ભાગી શકાય છે, તો it means કે આ લીપ વર્ષ છે. તો લીપ વર્ષમાં કેટલા દિવસ હોય? ત્રણસો પાસઠ ને એક ઓગણત્રીસ ફેબ્રુઆરી એક એડ થાય એટલે ત્રણસો ને છાસઠ દિવસ. તો ત્રણસો છાસઠ દિવસ છે, આને તમે કમ્પ્લીટ વીકમાં કન્વર્ટ કરો એટલે સાત વડે ભાગો તો અહીંયા તમને વધારાની જે શેષ મળે છે બે મળે. આપને સૌને ખબર જ છે કે સામાન્ય રીતે ત્રણસો પાસઠ દિવસ હોય ત્યારે વધારાના દિવસ એક મળે, પણ ત્રણસો ને જ્યારે છાસઠ દિવસ હોય ત્યારે વધારાના દિવસો બે મળે. તો it means અહીંયા બુધવાર છે, તો બુધવારમાં શું કરવાનું? પ્લસ ટુ કરવાના. તો બુધ છે તો ગુરુ અને શુક્રવાર, તો it means કે તે વાર કયો હશે? તો આન્સર આવશે શુક્રવાર. સિમ્પલ. જો તમને અહીંયા બીજું બે હજાર સાત આપેલું હોત અને કીધું હોત અહીંયા બે હજાર સાત, છવ્વીસ જાન્યુઆરી બે હજાર સાત અને છવ્વીસ જાન્યુઆરી બે હજાર આઠ એવું કીધું હોત, તો એમ કીધું હોત કે બે હજાર સાત છે ત્યારે બુધવાર હોત અને બે હજાર ને આઠે કયો વાર હોત એવું તમને કીધું હોત, તો તમારે આન્સરમાં પ્લસ વન જ થાય. શા માટે? તો કે બે હજાર સાતનું વર્ષ છે લીપ વર્ષ નથી એટલે પ્લસ વન જ થશે. પણ અહીંયા બે હજાર આઠનું વર્ષ છે લીપ વર્ષ છે એટલે પ્લસ ટુ થાય. તો it means કે જ્યારે આ આપેલું વર્ષ છે જો લીપ વર્ષ હોય તો પ્લસ ટુ કરવાના અને જો લીપ વર્ષ ના હોય તો પ્લસ વન કરવાના. એટલે અહીંયા લીપ વર્ષ છે બે હજાર આઠનું વર્ષ એટલે અહીંયા પ્લસ ટુ કરો એટલે બુધ તો ગુરુ અને શુક્રવાર, તો આન્સર આવશે શુક્રવાર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો એ ક્વેશ્ચન છે કે રમેશ પાંચ કિલોમીટર પૂર્વ પૂર્વમાં જઈને ડાબી બાજુ વળીને છ કિલોમીટર જાય છે. તો it means સ્ટાર્ટિંગમાં કઈ દિશામાં જાય છે? પૂર્વ દિશામાં. તો આ સ્ટાર્ટિંગ માનો કે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, ઇનિશિયલ પોઈન્ટ છે, તો ત્યાંથી પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર ચાલે છે. પછી શું કહે છે? પૂર્વમાં જઈને આપણે પેલા દિશાઓ આવી રીતે હોય છે જનરલી કે આ બાજુ પૂર્વ, આ બાજુ પશ્ચિમ, ઉપરની સાઈડ ઉત્તર અને સામેની સાઈડ અહીંયા દક્ષિણ. આ હંમેશા સ્ટાન્ડર્ડ મેઝરમેન્ટ, કોઈ પણ તમે નકશો જોશો અથવા ક્યારેય મેપ ક્યાંય હોય, આપણે જે પૃથ્વીનો અર્થનો ગોળો આવે છે એમાં, તો કોઈ પણ જગ્યાએ તમે જોશો તો સ્ટાન્ડર્ડ મેઝરમેન્ટ પ્રમાણે આ દિશા આ રીતની હશે. પૂર્વ એટલે ઈસ્ટ, અહીંયા વેસ્ટ, અહીંયા નોર્થ અને સાઉથ, આ રીતે ચાર દિશા હશે. તો અહીંયા તમને કીધું છે કે રમેશ પાંચ કિલોમીટર પૂર્વ દિશામાં, તો પૂર્વ દિશા આ બાજુ થશે. તો એમ કહે છે કે અહીંથી આ પાંચ કિલોમીટર ચાલે છે. ત્યારબાદ ડાબી બાજુ વળીને, તો આ બાજુ જે વ્યક્તિ જતો હોય તેની ડાબી બાજુ ઉપરની સાઈડ થાય, તો it means કે ડાબી બાજુ વળે છે એટલે ઉપર કેટલું ચાલે છે? છ કિલોમીટર.
ત્યાંથી જમણી બાજુ નવ કિલોમીટર ચાલે છે. તો હવે જો આ વ્યક્તિ વેસ્ટમાં જાય છે અત્યારે, સોરી નોર્થમાં, તો નોર્થ એટલે ઉત્તર દિશામાં જાય છે. હવે ત્યાંથી પોતાની જમણી બાજુ કીધી છે, તો જે વ્યક્તિ નોર્થમાં જતો એની જમણી બાજુ એટલે આપણી પણ જમણી બાજુ, એટલે આ નોર્થ તરફ જે વ્યક્તિ ફેસ કરે છે એની પણ જમણી બાજુ એટલે આ બાજુ થશે. તો કેટલા કિલોમીટર? નવ કિલોમીટર. અને શું કહે છે, નવ કિલોમીટર જઈને દક્ષિણ દિશા તરફ વળીને છ કિલોમીટર જાય છે. તો અહીંથી આ દિશામાં જાય છે, લગીન પૂર્વ દિશામાં જાય છે, ત્યાંથી છ કિલોમીટર દક્ષિણમાં, તો દક્ષિણ તો ક્યાં છે? નીચે. તો આ દિશામાં અત્યારે આ વ્યક્તિ જાય છે, ત્યાંથી દક્ષિણમાં એટલે નીચેની તરફ જાય છે, તો કેટલું ચાલે છે? છ કિલોમીટર. તો જુઓ આ છ કિલોમીટર ગયો ને નીચે છ કિલોમીટર આવ્યો, એટલે આ બંને જે લીટા છે એની સાઇઝ કેવી આવશે? સેમ. તો જુઓ આપણે ચોરસ છે, લંબચોરસ હોય તો આપણને ખબર કે સામ સામેની બાજુ હોય એ સમાન હોય લંબચોરસમાં. તો અહીંયા જુઓ આ નવ છ છ, તો it means સામેની બાજુ આ પણ નવ જ થાય. લંબચોરસના જે ગુણધર્મો છે અહીંયા લાગુ પડે. તો તમને કીધું છે તો તે મૂળ સ્થાનથી કેટલા કિલોમીટર દૂર હશે? તો આટલું ડિસ્ટન્સ જે છે, માનો કે તમે આનું નામ આપો કે એ બી સી ડી ઈ, તો અહીંયા એ થી બી નું ડિસ્ટન્સ કેટલું છે? પાંચ, અને બી થી ઈ નું ડિસ્ટન્સ કેટલું છે? નવ. તો એ થી ઈ નું ડિસ્ટન્સ તમારે ફાઇન્ડ કરવું હોય એટલું, તો કેટલું થાય? પાંચ પ્લસ નવ, તો નવ ને પાંચ ચૌદ કિલોમીટર. તો આનો મતલબ એમ થયો કે રમેશ છે પોતાના મૂળ સ્થાનથી ચૌદ કિલોમીટર દૂર હશે મિત્રો. તો આ હતો અમારો ટેટ ટાટની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નોનો ભાગ એક. વધુ આ પ્રકારના ક્વેશ્ચન્સ છે જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ન ચૂકશો અમારી YouTube channel Gujarat Jobs Tutorials. વધુ ક્વેશ્ચન છે આપણે નેક્સ્ટ ભાગમાં જોઈશું. Thank you.